જોવું છે કેવું છે એમ.
તારી જેવું.
ફોટા પાડવા હતા એટલે મેં કપડાં ચેન્જ કરી નાખ્યા. હવે પછી પાછા આપણે ચેન્જ કરીને.
તમને લાગશે કે વરસાદ આવી જ જાય, જુઓ કમેન્ટ કરો વરસાદ આવે કે નહીં આવે અત્યારે શિયાળામાં. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો આપણે અત્યારે ઠેઠ 3 વાગે બ્લોગ શરૂ કર્યો છે. એમાં એવું છે, હું ગયો તો સવારે પાણી ધોળમાં ગયો, હજી આવ્યો છું. આવીને છે ને ઘરે ઘડી પોરો ખાધો, ચા પાણી પીધા છે.
ને એક વસ્તુ લાવ્યા છે.
હા,
છોકરા હાટુ એક વસ્તુ રોડ ઉપર થઈને જડ્યું છે, એ કેવું છે ખબર?
રોડેથી છે ને એક મસ્તીના ફ્રેન્ડ મળ્યા છે આપણને, એને લેતો આવ્યો છું. જો આ બોલાવીને લઈ જાય છે ક્યાં, જો એ લઈ જાય છે.
ક્યાં?
ક્યાં જવાનું છે? હું જુઓ જુઓ નન્યુ જો.
કેટલું પ્યારું.
આપણે આમ તો છોકરા બધું લીમડો ખવડાવે ખાઈ શકે.
કછવા કછવા હે કછવા,
કૌવા દાદા હે,
કૌવા દાદા નહીં, કછુઆ.
કાસબો કહેવાય. તો છોકરાને છે ને મજા આવી છે. જુઓ એને છે ને સણ્યા સણ્યા ને લીમડો ને જે લાખ ફાવે એ આપે છે. અત્યારે આપણે છે ને સાંજ સુધી એને રાખશું ને સાંજે પાછા એને તળાવમાં મૂકી આવશું. આ તગારામાં એને રાખ્યો છે અત્યારે. પણ આ છે ને જો પકડીને લાવી, જો બીવે છે. આ તે આ બીવે છે.
મોટું જોવું છે કેવું છે એમ.
તારી જેવું,
મારે જેવું છે કે તમારી જેવું છે?
તારી જેવું છે.
આમ જો તમારી જેવું છે, લાંબુ નાક છે. આમ જો જો મારી જેવું ને તમારી જેવું છે.
હા, એલા તારી જેવું લાગે. મૂક દે પાણી, મૂક દે. હાલો પાણી મૂકજો.
હાલો જો આ છોકરા છે ને, જો ફુવા હાથ બેડ લાવ્યા છે.
હાલો જો એની માથે છે ને બેડ ની બધી સુવિધા.
જો દોડે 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 આમ જો
જો પાણી નાખે ને એટલે હાલો મીડો છે પાછો.
આને આને આ તો આગળ હાલતો
તો આ બધું છે ને ભાખરી, સેવ ને શેણા ને બધું ખાવાનું નાખી દીધું એને અંદર.
છોકરાએ નાખી દીધું.
ખવડાવવું છે પણ એ ખાય નહીં એમ.
ખાતો નથી,
એ આ બધું શાંત હોય ને ત્યારે ખાય, ત્યાં લગી ન ખાય એમ. એમ તો હમણાં કોઈ વાત ધૂળિયો છે એટલે ધૂળ ખાતો છો હમણાં.
ધૂળિયો છે પણ આ નો ખાય. આવું
અત્યારે લગી ધૂળ બેઠો બેઠો ખાતો, પણ આ પાછા કાંઈ રહેવા દે નહીં. જો આ બીતો નથી, અંદર હાથ નાખે.
લીમડો ખાતો થાય એવું લાગ્યું.
જુઓ જો એ પકડવા કરે હોય.
હે તમને કહું, મીઠો લીમડો ખાતો થાય એવું લાગ્યું.
કાંઈ નહીં, હાલો તો છે ને કન્ટિન્યુ રહ્યો આપણે. આને છે ને કાંઈક ખાવાનો પ્રયત્ન કરીએ એવું કરવીએ. અત્યારે છે ને મમતા છે ને તૈયાર થઈ ગઈ છે, રેડી. જો ડ્રેસ ને એવું પહેરી લીધું છે, જીન્સ પેન્ટ.
સુરતમાં હતી ને એમ જ તે મારે ફોટા પાડવા હતા એટલે મેં કપડાં ચેન્જ કરી નાખ્યા. હવે પછી પાછા આપણે ચેન્જ કરીને સાડી પહેરી લેવાનું છે, કેમ કે દાદા આવે નહીં ને પહેલા પહેલા.
દાદા ઠીક, પાડોશી કોક ભળી જાય એ કહી દે કે આ તમારું વહુ તો હા જીન્સ પેન્ટ પહેરીને આટા મારતી હતી.
ભલે ને કહી દે, કહી દેવાનું.
તો એ છે ને ફોટાને ઉપાડું છું ને તે અત્યારે ટોપને બદલાઈ લીધું હતું ને હવે સાહેબ હમણાં પાછી સેન્સ થઈ જાય ઘડીકમાં. હાલો શેત્રુજીએ આવ્યું ને ત્યારે આપણે કાસબો હોય, માછલી બધાને ખવડાવીને તો એ મમરા ભૂંગળા ને એવું બધું ખાઈ લે. આમાં તો આને ભૂંગળા ખવડાવે છે ને તો આ ખાતો નથી. હે ભૂંગળું અત્યારે ઘેરે નથી ખાતો. ભૂંગળા બટેકા આવી જશે.
હાલો ફેમિલી ખાવા.
હજી બે દી પહેલાં તે આપણે ખબર વિડીયોમાં મૂકેલા છે કે ભૂંગળા બટેકા અમારા શેરીમાં બહુ આવે છે વધારે, એટલે અમે ખાવી છીએ.
મેં લેવો.
આ તો ચાલુ જોઈએ. હાલો.
હાલતા એમ લઈ આવવાનું, સારે ભૂખ લાગે ત્યારે.
હાલો ખાઈ લેવી.
એક વાત રૂપિયા મને એક વાત રૂપિયા અમે મમ્મી નહીં.
ઈ લેવા જતો મમ્મીએ પૈસા આપ્યા ત્યારે લેવા જતો ને.
હા તું લેવા જશો.
હા
ઘણા દિવસ થઈ ગયા, 15-20 દાડા થઈ ગયા છે પછી આ મંદિર દેખાણું છે આપણને, કેમ કે આપણે આવ્યા જ નહોતા અત્યાર સુધી. ને અત્યારે છે ને કાસબાને આપણે આ પાણીમાં મૂકવાનો હતો, એ હાટું લઈને વી આવ્યા હતા આપણે. તો જો હરદેવને એ બધા રમવા મળ્યા છે, છોકરા બધા રમે છે એની હારવાર. અને અમારા કોમેડી ગેંગ વાળા તો અહીં બધા ગોઠવાઈ ગયા છે. જો અને વાતાવરણ અત્યારે છે ને એવું છે કે આમ તમને લાગશે કે વરસાદ આવી જ જાય. જુઓ કમેન્ટ કરો, વરસાદ આવે કે નહીં આવે અત્યારે શિયાળામાં? વાતાવરણ જ એવું છે, શું કરવું આપણે? વાદળા થઈ ગયા ફૂલ, ન આવે, શિયાળો થઈ ગયો હવે. કમેન્ટ કરી દેજો. વાગી ગયા, કાસબાને મૂકીને વી આવ્યા. હરદેવને એ તો બે આવ્યા હતા. હરદેવ મજા આવી ને?
મજા આવી.
પાણી મૂકી દીધો ને,
હા હા, બબલુ છે, બબલુ બબલુ.
બબલું લેતા આવ્યા છે ને હવે છે ને જમવાનું તૈયાર.
લેતા આવ્યા છે. જમવાનું તૈયાર, દાળ ભાત, ગલકાનું શાક, રોટલા એટલું બનાવ્યું.
દાળ ભાત ગલકાનું શાક ને રોટલા. તો હાલો જમી લઈશું આપણે હવે. અને વીડિયો એન્ડ કરશું. વીડિયો ગમ્યું તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હેતુભાઈ અમારે જે જે કરે છે દીવાબત્તી. હા જો
જય માતાજી કે તો.
કાંઈ નહીં, વીડિયો ગમ્યું તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગુડ નાઇટ, જય માતાજી, બાપા સીતારામ.